આજે આપણે પાર્વતીજીના દ્વૈપાયની તીર્થ એની વાત કરીશું. પહેલાંના વખતમાં એક વખત મહાદેવજી અને પાર્વતીજી કૈલાસમાં બેઠા હતા અને ત્યાં કુબેરજી આવે છે. કુબેર મહાદેવજીને પૂછે છે કે કોઈ સેવા હોય તો મને કહો. મહાદેવજી કે ભાઈ, મારે કોઈ સેવા નથી. ત્યારે પાર્વતીજી કહે છે કે આપણા માટે સરસ એક સોનાનો મહેલ બનાવો. મહાદેવજી હાના હાના કરતા પાર્વતીની જીદ આગળ તૈયાર થયા અને કુબેરને મહેલ બનાવવા માટે સૂચના આપે છે. કુબેરજી સરસ સોનાનો મહેલ બનાવે છે. હવે મહેલમાં વાસ્તુ પ્રતિષ્ઠા, વાસ્તુ પૂજન કર્યા વગર પ્રવેશ કરાય નહીં, એટલે મહાદેવજી વાસ્તુ પૂજન કરવા માટે દશાનંદ મતલબ રાવણને બોલાવે છે. રાવણ સરસ રીતે વાસ્તુ કરે છે. વાસ્તુ પૂજન પત્યા પછી બ્રાહ્મણની ઈચ્છા પૂછવી જોઈએ, એટલે મહાદેવજી પૂછે છે કે હે બ્રહ્મદેવતા, તમારી શું ઈચ્છા છે તે મને કહો. તો રાવણ કહે છે કે ભાઈ, આ તમારો સોનાનો મહેલ મને આપી દો. હવે કોઈ માણસ કે કોઈ બ્રાહ્મણ કે કોઈ યાચક આપણી પાસે કંઈ માગે તો વિના સંકોચે તરત આપી દેવો એ મોટામાં. આ તો મહાદેવજી છે. મહાદેવજીએ સોનાનો મહેલ રાવણને આપી દીધો. હવે રાવણનો લોભ આટલે છટક્યો નહીં. પછી રાવણ કહે છે કે મને પાર્વતીજી પણ આપો. મહાદેવજી કહે છે કે સારું ભાઈ, તું પાર્વતીજીને બી લઈ જા. એટલે મહાદેવ એ રાવણ દશાનંદ પાર્વતીને ખભે બેસાડી અને ચાલતો ચાલતો નીકળે છે. એટલે આ સમયે પાર્વતીજી હૃદયપૂર્વક કૃષ્ણ ભગવાનને યાદ કરે છે. કૃષ્ણ ભગવાન ગોવાળિયાનું સ્વરૂપ લઈ અને રસ્તામાં આવે છે અને રાવણને કહે છે કે ભાઈ, તને બુદ્ધિ છે કે નહીં? કોઈ દાડ મહાદેવજી તને પાર્વતી આપતા હશે? સાચા પાર્વતી તો કે પાતાળમાં સંતાડ્યા છે, આ સાચા પાર્વતી નથી, કે સાચા પાર્વતીના શરીરમાંથી બહુ જ સરસ સુગંધ આવે અને આ સ્ત્રીમાંથી દુર્ગંધ આવશે. અને આ બાજુ પાર્વતીજી યોગ માયા તેમના શરીરમાંથી ભયંકર દુર્ગંધ ઉત્પન્ન કરે છે. એટલે રાવણ પાર્વતી માતાને ત્યાં મૂકી અને ચાલતો થાય છે. એ પાર્વતી માતાને જ્યાં મૂક્યા હતા એ ગોકર્ણની બાજુમાં, મહાબળેશ્વરની બાજુમાં દ્વૈપાયની નામનું તીર્થ છે. ત્યાં એની યાદમાં પાર્વતી માતાનું બહુ જ સરસ મંદિર બનાવ્યું છે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.